કોલકાતામાં ગત આઠ નવ ઓગસ્ટના રોજ ટ્રેની ડોક્ટરનો રેપ હત્યાના કેસના સંદર્ભમાં જુનિયર ડોક્ટરોએ ભૂખ હડતાલ કરવાની જાહેરાત કરી. તેમણે આરોગ્ય સચિવને હટાવવાની માંગ સાથે રાજ્ય સરકારને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું, પરંતુ સમય મર્યાદા વીતી ગઈ છે. હવે ડોક્ટરોએ અચોક્કસ મુદ્દતની ભૂખ હડતાલનું એલાન કર્યું છે. ડોક્ટરોએ કહ્યું છે કે તેઓ ભૂખ હડતાલની પારદર્શિતા જાળવવા માટે ભૂખ હડતાલના મંચ પર સીસીટીવી લગાવશે, જેથી દરેક જોઈ શકે કે ત્યાં શું થઈ રહ્યું છે. ખરેખરમાં કોલકાતામાં એક ટ્રેની ડોક્ટર પર રેપ થયા બાદ જુનિયર ડોક્ટર્સ દસ ઓગસ્ટથી એકવીસ સપ્ટેમ્બર વચ્ચે બેતાલીસ દિવસ સુધી હડતાલ પર ઉતર્યા હતા. ત્યારે રાજ્ય સરકારે ડોક્ટરોની પાંચમાંથી ત્રણ માંગણીઓ સ્વીકારી હતી. ત્યારબાદ ડોક્ટરોએ હડતાલ સમેટી હતી. તો ગત સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ સાગર દત્તા હોસ્પિટલમાં ત્રણ ડોક્ટરો અને ત્રણ નર્સોની મારપીટનો મામલો પ્રકાશમાં આવ્યો હતો કે જેના કારણે ડોક્ટરો ગુસ્સે થયા હતા. ગત એક ઓક્ટોબરથી ફરી હડતાલ શરૂ કરી હતી. આ પછી ગત ચાર ઓક્ટોબરે ડોક્ટરોએ સરકારી હોસ્પિટલોમાં મોટી સંખ્યામાં દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોવાને લઈ વિરોધ ચાલુ રાખીશું, પરંતુ હડતાલ સમેટીશું હોવાનું જણાવ્યું હતું. જો કે આ કેસ મામલે તેમણે રાજ્ય સરકારને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ સમય મર્યાદા વીતી ગઈ હોવાને લઈ હવે ડોક્ટરોએ અચોક્કસ મુદ્દતની ભૂખ હડતાલનું એલાન કર્યું છે. જો હજુ પણ માંગણીઓ નહીં સંતોષાય તો આ અચોક્કસ મુદ્દત સુધી ભૂખ હડતાલ ચાલુ રહેશે. જો આવી સ્થિતિમાં કોઈને કંઈ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે હોવાનું ડોક્ટરોએ જણાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.